રામ રામ. અત્યારે વાગ્યા છે 4:30. તમને બધાને એ જ વિચાર થતો હશે, 4:30 વાગે વહેલો ઉઠીને ક્યાં જાય છે? તો હર વર્ષના જેમ આ વર્ષે પણ પાછલા 2 વર્ષથી જાય છે. આ મારું ત્રીજો વર્ષ છે મારા ગ્રુપનું, જે કોટડા જડોદરથી વાગડ મુંબઈ મોરા સાયકલ યાત્રાથી અમે જઈએ છીએ. તો આ વખતે પણ આજે નીકળવાના છીએ. એનો દિવસનો જે અનુભવ રહેશે એ તમને અપડેટ કરતો રહીશ. અને માતાજીને એ જ પ્રાર્થના, જેમ પાછલા 3 વર્ષ, 2 વર્ષ અમારા સક્સેસ ગયા તમારા દર્શન કરીને, આ વર્ષ પણ સક્સેસ જાય અને મારા ફોલોવર્સને ક્યારેય તકલીફ ન પડે એ બધા માટે દુઆ માંગીશ. અને આ વર્ષે પણ અમે જઈ રહ્યા છીએ. તો ચલે, નેક્સ્ટ વીડિયો તક મિલતે હૈ. જય માતાજી. હા. હા, ઇન્દરભાઈ. વાવ, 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 વાવ.
જય માતાજી.
કરો જાગુ દાદા.
લોરિયા ફાટક.
ઓય જાગુ દાદા. કરો.
હો બટેકા 20માં બે મળે, 20માં બે મળે.
Check post, check post.
પૌવા સમુરા નતા આડે.
અરે ઇન્દરભાઈ, અરે वो હેરે સપાટ રોડ તે પાટી લગતી પાર્ટી ને અચે તા.
પાર્ટી કોલે તા?
કેડી ખબર હેડે સપાટ રોડ તે કોલા પાર્ટી દઈ ખબર નહીં.
જગુદાદા, શું બનાવો છો?
પાઉંભાજીનો પ્રોગ્રામ છે, જોરદાર પાઉંભાજી હમણાં તમને 5 મિનિટમાં ખવડાવીએ.
પ્રમુખ સાહેબ. હા.
એને ગામ જો ને.
કલર બલર.
કલર ઓ મસાલો ને પાઉંભાજી.
ના ના, મસ્ત છે.
તમે પાઉંભાજી વિશે શું કહેવા માંગો છો?
પાઉંભાજી વિશે એટલું જ કહેશું કે હવે ઝપાટે તમે તૈયાર કરો ને નાનકા બાલુડા બધા ખાતા થાય.
રોહિત, તમે કઈ કહેશો?
બસ મોજમાં છીએ, મજા આવે છે. પાઉંભાજીનો કાર્યક્રમ ચાલુ છે.
પાઉંભાજીનો. ઈ કરો હે માણે એનો બેટરો.
પાવર બેંક.
ઈ કોઈ માણે હજી
મજા આવતી હતી ને? એ મારા ટ્યુબલાઇટ ઓછી હોય. અત્યારે વાગ્યા છે 9:30. 123 કિલોમીટર કમ્પ્લીટ, 121 બાકી છે, જે કાલ મોર્નિંગમાં સ્ટાર્ટ કરવાનું છે. આજના માટે ખાલી એટલું જ. બહુ થાક્યા છે એટલે આરામ કરીએ. કાલે મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.